તમે આ લોકોને વિડીયો કેમ ઉતાર્યો? પોલીસે વિડીયો કેમ ઉતાર્યો?
આજરોજ કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઠંબા ટાઉનમાં હેન્ડ્સ ફ્રી ચેન્જ કરવાની બાબતમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે એક નાનકડો ઝઘડો થયો હતો, જેના બાબતે સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ વાયરલ થયેલ હતો. મહીસાગર જિલ્લા પોલીસે આ ઘટનાની ગંભીરતાને જોઈને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી લીધી છે અને પાંચે પાંચ આરોપીઓ હાલ લોકઅપમાં છે. એના સિવાય બે કોમ વચ્ચે જે ગેરસમજ થઈ હતી એને દૂર કરવા માટે શાંતિ સમિતિની મિટિંગ અત્યારે રાખવામાં આવી છે અને બંને કોમ વચ્ચે સુલહ જળવાઈ રહે એના માટેના પૂરતા પ્રયત્ન કરવામાં આવ્યા છે. હાલમાં કોઠંબા ટાઉન વિસ્તારમાં સંપૂર્ણ શાંતિ છે.
કોઠંબા પોલીસ સ્ટેશનમાં સાહેબની અધ્યક્ષતામાં જે શાંતિ સમિતિની જે મિટિંગ મળી છે, એમાં બે કોમ વચ્ચેનું કંઈક જે ઇસ્યુઝ જે સપાટી પર જે દેખાતો હતો, જે સોશિયલ મીડિયામાં, જે વાસ્તવમાં તદ્દન ખોટો છે. એવું કોઈ પ્રકારનું અહીંયા એટમોસ્ફિયર ઢોળાયું પણ નથી અને બધા બે કોમ વચ્ચે સુખ, બધા સુલેહથી, શાંતિથી બધું ઓકે છે, કોઈ પ્રોબ્લેમ્સ ક્રિએટ થયા નથી.
સાહેબશ્રીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ મળી. એમાં બે કોમ વચ્ચે જે બનાવ બનેલો એ બાબત માટે મિટિંગ થઈ. એમાં અત્યારે હાલમાં ગામમાં સંપૂર્ણ શાંતિ છે અને હાલ કોઈ અનિચ્છનીય બનાવ બને એવું છે નહીં.
કોઠંબા પોલીસ સ્ટેશનમાં સાહેબની અધ્યક્ષતામાં જે શાંતિ સમિતિની જે મિટિંગ મળી છે, એમાં બે કોમ વચ્ચેનું કંઈક જે ઇસ્યુઝ જે સપાટી પર જે દેખાતો હતો, જે સોશિયલ મીડિયામાં, જે વાસ્તવમાં તદ્દન ખોટો છે. એવું કોઈ પ્રકારનું અહીંયા એટમોસ્ફિયર ઢોળાયું પણ નથી અને બધા બે કોમ વચ્ચે સુખ, બધા સુલેહથી, શાંતિથી બધું.